દર્શકો, આજે અમે ડેડિયાપાડા તાલુકામાં ઊભા છે. ડેડિયાપાડામાં તાલુકા વિકાસ અધિકારીની ઓફિસમાં ઊભા છે. જે ઓફિસના કમ્પાઉન્ડમાં શું ચાલી રહેલું છે તેના દ્રશ્યો આપના દર્શકોના સામે બતાવીશું કે શું ચાલી રહેલું છે ખરેખર ડેડિયાપાડા તાલુકા વિકાસ અધિકારીની ઓફિસના કમ્પાઉન્ડમાં. જે તમે સામે ક્વાર્ટરો જોઈ શકો છો, જે ક્વાર્ટરમાં અત્યારે ખાલી બિયરોની બોટલો પડેલી છે કોથળો ભરીને. જે કોણ પીએ છે એ તો તપાસની વિષય છે, પણ અહીંયા આવતા અધિકારીઓ દારૂનું સેવન કરે છે કે પછી અહીંયાના જે કાર્ય જે કર્મચારીઓ છે કોઈ પણ સેવન કરતો હોય એ તો પુષ્ટિ જે તપાસનો વિષય છે. પણ અહીંયા ગામડા અર્થેથી લોકો કામ માટે આવે છે તે દારૂ લઈને આવે છે. આ એક ગંભીર સવાલ છે. તાલુકા વિકાસ અધિકારીની ઓફિસ છે જેને બિયર બાર બનાવી દેવામાં આવ્યો છે એવા દ્રશ્યો સામે આવ્યા છે. અને અહીંયાના જે તાલુકા વહીવટી તંત્રમાં આવું ચાલતું હશે તો જિલ્લા વહીવટી તંત્ર, ડીડીઓ છે, એસપી છે, કલેક્ટર છે, એમનું ધ્યાન કેટલું ડેડિયાપાડા તાલુકા ઓફિસ અધિકારીની ઓફિસે ધ્યાન આપે છે? અગર તાલુકામાં જ આવું થતું હોય, જિલ્લા વહીવટી કલેક્ટરોએ પણ ધ્યાન આપવું જોઈએ. અને કલેક્ટરે સૌપ્રથમ તો અગર ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલ થતી હોય તે પણ તાલુકા વિકાસની અધિકારીની ઓફિસના બાજુમાં, તો પછી જિલ્લા વહીવટી તંત્રે રાજીનામું આપી દેવું જોઈએ છે એવું અમને લાગી રહ્યું છે. આની તાત્કાલિક તપાસ થશે કે શું એ તો જોવાનું રહ્યું, એ પણ એના પહેલાં દર્શકોને આપણે વિઝ્યુઅલ બતાવીશું. અને આ વિઝ્યુઅલ બતાવ્યા બાદ અહીંયાની બોટલો જે કોથળો ભરેલી છે એ ગાયબ થશે કે એવી જ રહેશે એ તો જોવાનું રહ્યું. પણ દર્શકો, તમને બતાવવાનો ટ્રાય કરીશું કે જે દારૂની બોટલો કઈ જગ્યાએ છે. આ જે રૂમ છે, અત્યારે લાઇટ બિલ પણ આવેલું છે, જસ્ટ અહીંયા તાળું વાગેલું છે. જે આ એક જે ને સામે જે તાલુકા વિકાસ અધિકારીની ઓફિસમાં કેમેરા લાગ્યા છે અને સામેના કમ્પાઉન્ડમાં કેમેરા લાગ્યા છે, તો અહીંયા કેમ કેમેરા નથી લાગ્યા? અહીંયા કંઈ કંઈ રંધાઈ રહેલું હોય એવું લાગી રહેલું છે. દર્શકો, અહીંયા તાળું મારેલું છે, અમે ખોલવાનો ટ્રાય તો નહીં કરીએ, પણ અહીંયા જે હોલ છે એમાંથી બતાવવાનો પ્રયત્ન કરીશું. નજીક આવો. અહીંયા તમે સામે જોઈ શકો છો, પોલીસ સ્ટેશન અહીંયાથી બસો મીટરમાં આવેલું છે. અને અહીંયા તમે સામે જોઈ શકો છો તો અહીંયા અઢળક દારૂની બોટલો છે, ઓછામાં ઓછી સોથી બસો બોટલો પડેલી છે. તો આ દારૂ પીધો કોણે? અહીંયા જે અધિકારીઓ છે એ દારૂ લાવીને પી છે કે અહીંયા જે આવતા કોન્ટ્રાક્ટરો દારૂ લાવે છે? પણ દારૂ પીવાય છે એ ચોક્કસ વાત છે કે અહીંયા જે તાલુકા લેવલે ગામડામાંથી લોકો આવે છે એ લોકો દારૂ લાવે છે અહીંયા પીવા માટે. શું છે સમગ્ર વાત એ તો તપાસનો વિષય છે, પણ મહત્ત્વની વાત છે કે સરકારી કચેરીમાં દારૂ ક્યાંથી આવ્યો?
અહીંયા જે દારૂ જે પીવાય છે તાલુકા વિકાસ અધિકારીની કચેરીના કમ્પાઉન્ડમાં, તો વહીવટી તંત્ર, જિલ્લા વહીવટી તંત્ર શું ધ્યાન આપે છે? જિલ્લા વહીવટી તંત્રમાં એસપી આવે છે, જે પોલીસ અધિક્ષક છે અને જિલ્લા કલેક્ટર પણ છે, જિલ્લા મેજિસ્ટ્રેટ છે. તો આ બધા ઉપલા અધિકારી જે જિલ્લા લેવલના જે અધિકારીઓ શું ધ્યાન આપે છે? ખરેખર તાલુકા લેવલે સરકારી કચેરીઓના કમ્પાઉન્ડમાં અગર દારૂ પીવાતો હોય તો પછી જિલ્લા લેવલના અધિકારીઓ જે છે, કલેક્ટર છે, એમણે પણ રાજીનામું આપી દેવું જોઈએ એવું લાગી રહ્યું છે. કેમ કે ગાંધીના ગુજરાતમાં સ્પષ્ટ છે કે દારૂ નહીં મળવો જોઈએ, પણ અહીંયા તો દારૂની રેલમછેલ હોય એવું લાગી રહ્યું છે. અને સૌથી મોટી મોટો પ્રશ્ન થાય છે કે દારૂ ક્યાંથી આવે છે? આજે સમગ્ર વાતચીત છે એ તો અમારા ડિસિઝન ન્યૂઝના માધ્યમથી બતાવવાની ટ્રાય કરીશું, પણ અહીંયા જે દારૂ આવી રહ્યો છે એની તપાસ થશે કે શું એ તો જોવાનું રહ્યું. આજ સુધી એટલું જ. હું છું દિનેશ વસાવા, ડેડિયાપાડાથી નર્મદા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.